પણ ખજૂર તો મારો ખજૂર છે સાહેબ જેને ગરીબ ના આહુડા નું છે અને આજ તમે આની ભેળા નહીં હાલો આજ તમે સત્ય ની હારે નહીં હાલો તો તમે હાલશો કીધી તો મને કેતા જાવ એટલે આગલા ડાયરા મને ખબર પડે બોલવાની હાલવું છે ને ખજૂરભાઈ રે હું તમને પંપ મારવા નથી આવ્યો ચાઈના પણ એ ખાચો માણા હાચી રાહ માથે હાલવા વાળો માણા અને હું તો આ માધ્યમથી ગુજરાત ભારત સરકારને એટલું કહું છું આપણા માન્ય મુખ્યમંત્રીને એટલું કહું છું આપણા વડાપ્રધાનને એટલું કહું છું હાથ ઉપર ગુનો દાખલ કરો કોઈ હારા માણાની છબી ખરડા હોય અને દુનિયા ટગર ટગર જોવે અને પછી મજબૂર થઈને એને કઈ કરવું પડે અને પછી એમ કે કાયદો હાથમાં લીધો તો તમે જ કાયદા ને ને એવો કાયદો લાવો ને વાણી સ્વતંત્રતાનો હક છે એ મુદારિ વાત છે ભારતમાં વાણી સ્વતંત્ર નો હક છે તમે ગમે બોલી શકો પણ હારું બોલવાનો હક રાખો કોઈ ની માબેન કોઈનો પરિવાર દેવાય ખવડ બોલે તો એના ઉપર ગુનો લાગુ પડે કોઈ ચમરબંધી બોલે તો એને લાગુ પડે આ તો આજકાલ રમત आले છે કોઈ હારો માણા આગળ જાતો હોય કોઈ હારું બોલતો હોય કોઈ હારું ગાતો હોય કોઈ હારા કામ કરતો હોય તો બીજા મંડે બોલવા જેમ ફાવે એમ એની છબીને બગાડવા માટે ખાંદો મંડે ઉડાડવાના એની છબીને ખરાબ કરવા માટે સાહેબ મારે તમારા માધ્યમથી ખજૂર ને કેવું છે કે અમે તારે હારે જીવવાનું થાય તો ભલે ને મરવાનું થાય તો ભલે તું તારે હારા કામ કરે જ મારા બાપ મારો ભોળો ના તારી હારે ગરીબ માટે જેને કઈ કર્યું છે સાહેબ જેના માથે નળિયા નો હોય માથે પાણી પડતા હોય સોમાહાના એના ઘરે જઈ જઈ અને મકાન બનાવ્યા પૈસાની વાત નથી કરતો ડોનેશન આપે ને મકાન બને એ તો બરાબર છે બનતા હોય પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી હજારો કિલોમીટર એ માણસે કાપ્યા છે ને તો હજી કહું છું કે આપણે આ જ એનો સાથ નહીં આપી તો ખજૂર સહી થઈ જાય પછી આપણે ભેળા હાલશું આવો હારો માણા દુનિયામાંથી વિયો પછી હાલશું એ વિચાર તમારે કરવાનો છે તમે સમજદાર છો ઘણા મને કહેતા તમારે ન બોલાય તમે આવું કઈ ન બોલતા ઈ ખજૂરભાઈનો વિષય છે પણ સત્યની ભેળો નો ઉભરો તો હું મોટો ખદડો ગણાવું અને જે થાશે એ હવે ભરી પીશું નસીબ અમારા અને મારા ખજૂર ના પણ તમને એટલું કહું છું કે મારા બાપ જો તમે સમજદાર હોય તમે ભણેલા ગણેલા હોય તમારી આંખે જો જોતા હોય ને તો આજ આ કળિયુગ નો આપણો રામ ઈ ખજૂર ને એકલો નો મુકતા ગમે થઈ જાય ભેળા હાલવું છે યાર એની મોરલ નો તૂટી જાય એના કામ નો બંધ થઈ જાય આ એની મોરલ તોડવા માટે એની મેન્ટાલિટી ડાઉન કરવા માટેના પ્રયાસો હાલે છે અને આ ટાણે જો તમે મારી

આજ આપણે સત્યનો સાથ આપવો છે બધા ને છું હવે પછી સોશિયલ મીડિયામાં જ્યાં જ આવું થાય તમને એવું લાગે કે હા તો માણસ એના પરિવાર વિશે એના એની છબી બગાડવા માટે આ થાય છે તો ઉભા રહેજો અને ટગર ટગર જો તમે જોશો ને તો એટલું યાદ રાખજો દસ વર્ષ પછી પાંચ વર્ષ પછી આ ઓડિયન્સમાં માં બેઠા ને એનો દીકરો દાતાર બનશે એનો દીકરો કલાકાર બનશે આ બેઠા એમાંથી એનો દીકરો કથાકાર બનશે

એને સેલ્યુ નામ પૂર્ણ શું કરી દીધી હોત તો કોઈ આજ મેવાડ ની યાદ ન કરતું હોય આજ મારે તમારે સત્યના હરે હાલવું છે સત્યની સાથે હાલવું છે જે દુનિયા કેવું હોય કે કે આપણે ન બોલાય ને આપણે આંખે ન થવાય સારા માણા ની ભેળા ઉભા રેજો મારા બાપ હાથ જોડીને તમને એટલું કહું છું અને સરકારને ને એવું કઉ છું કે એવો કાયદો લાવો કે ન બોલવાનું કોઈ ફોન માં કઈ પણ બોલે તો એના ઉપર ગુનો દાખલ થાય એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ ચાહે કોઈ ચમરબંધી હોય અને જો આટલું નહીં થાય તો મને નથી લાગતું આ ગુજરાતની આવનારી પેઢીનું ભવિષ્ય ઉજળું થાય મજા આવે બોલી જાય મજા આવે જિંદગી બગાડીને વહે જાય પછી માણા મજબૂર થઈને કંઈક કરે એટલે એમ કે કાયદો હાથમાં લીધો બધા એવા નથી હોતા સોમાનથી જીવવાવાળા આપણા ગુજરાતમાં આખા ભારતમાં છે હા એનું સોમાન જળવાઈ જાય એના માટે જીવજો યુવાનોને એટલું કહું છું સોશિયલ મીડિયાનો સદુપયોગ કરજો તમારા ફેમસ થવા માટે કોઈને ખરાબ ન બોલતા કોઈના પરિવારનું ખરાબ નહીં બોલતા

ਕਹ ਜੀ ਹਿੰਦ ਨਾ ਹੀਰਾ ਸੀ ਹਸਾ ਦੂੜਾ ਮਾਰਾ ਭਾਰਤੀ ਮਾਨਾ ਪੁੱਤ ਰੇ ਮਾਰਾ ਭਾਰਤੀ ਮਾਨਾ ਪੁੱਤ சீ ஞாமே ஆஜ நா